Kavi Mukesh Vyasના હર હર મહાદેવ. દેવાયત પંડિતે કરેલી ભવિષ્યવાણી, જેમાં કળિયુગમાં આવું આવું થશે. દૂધ અને પાણી પડીકે વેચાશે, અનાજ ઘઉં ત્રાજવે તોલાશે, જાતિ પરિજાતિમાં લગ્ન થશે, કુંવારી કન્યાને બાળક થશે, 8 વર્ષની દીકરીને આવશે રજસ્થળા, સ્ત્રી સૌભાગ્યવતી હશે તો પણ પોતાના ધણીને છોડીને બીજાનો ચૂડલો પહેરશે ને ભેળો સાળો રહેશે ઘરે, માણસ માણસને ખાશે, સત્યની ના રહેશે કિંમત, છોકરા જણિયા મેલશે, કચરામાં લેશે સંભાળ, બેટી કમાશે બાપ ખાશે, બેઠી હશે બાઈ બાકડે કરશે પુરુષ કામ, હશે નરને લાંબા કેશ અને ચાલશે ચટકા કરતો, વિધવા શણગાર સજશે, સુહાગણો વિધવા વેશ, સુંદરી મુંડન કરાવશે, હશે નરને લાંબા કેશ, સંતો પાપનો સહારો લેશે. હા, આ છે ભવિષ્યના એધાન. પુસ્તકો ખોટા પડશે, જ્ઞાનીની નહીં કરે કિંમત, ચકલી જેવી ગાયો હશે અને હોલા જેવડો બળદ, ધરતી તરસતી રહેશે, નદીઓ સુકાશે. શું તમને લાગે છે કે હાલનો સમય જોતા આવું થઈ રહ્યું છે? કોમેન્ટમાં અવશ્ય જણાવો.